ભાજપ તેરી લુખ્ખાગીરી
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
સસ્તા દારૂ મહેંગા તેલ,
भाजप तेरे राज में।
સસ્તા દારૂ મહેંગા તેલ,
भाजप तेरे राज में।
गली गली में दारू है,
भाजप तेरे राज में।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
યુવાનોને
રોજગાર આપો, રોજગાર આપો.
યુવાનોને
રોજગાર આપો, રોજગાર આપો.
યુવાનોને
રોજગાર આપો, રોજગાર આપો.
भाजप तेरे राज में
सस्ता दारू महंगा तेल।
भाजप तेरे राज में
सस्ता दारू महंगा तेल।
भाजप तेरे राज में
सस्ता दारू महंगा तेल।
આપ બધા જાણો છો એ ગાંધીનગરના ગુજરાતમાં ગલી ગલીમાં તમે જ્યાં જાઓ ત્યાં દારૂ પણ મળે, ડ્રગ્સ પણ મળે, ગાંજો પણ મળે અને જગા જગાએ યુવાનો નષ્ટ થઈ રહ્યા છે. આખા ગુજરાતમાં જાઓ, ગામડે ગામડે જ્યાં પણ જાઓ, અમે જોઈએ છીએ તો નાની નાની લારીઓ ઉપર પણ ગાંજો વેચાતો હોય અને ત્યાંના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ગુજરાત સરકારે શિક્ષણ આપવું જોઈએ, તેની જગ્યાએ આ લોકો દારૂ આપે છે, ડ્રગ્સ આપે છે, ગાંજો આપે છે અને યુવાનોનું જીવન બરબાદ કરવામાં આવે છે. કેટલાય કુટુંબો એવા છે ગુજરાતમાં અને વલસાડમાં કે જે લોકો દારૂ થકી બરબાદ થઈ ગયા છે. આજે એની માતા દીકરા વગરની થઈ છે, અગર તો કોઈ સ્ત્રી એના પતિ વગરની થઈ છે. આવી કેટલી જગ્યાએ હાલત જોવા મળતી હોય. હું ચોક્કસપણે કહું છું કે ગાંધીના ગુજરાતમાં બંધ હોવા છતાં બાજુમાં જ દમણ અને સેલવાસ છે, એ ત્યાંથી દરરોજના ગુજરાતમાં પહેલાં જ જેને ગેટ હોય તેમ લાખો ટન, એમ કહું તો ખોટું નહીં, ગાડીનો ગાડી ભરીને દારૂ ઠલવાય છે. અને એની સાથે ક્યાંથી આવે છે, શું આવે છે, તમે જોતા હશે આવેદનપત્રમાં બતાવ્યું છે અમે કે ગાંજો અને ડ્રગ્સ જે જગ્યાએ લોકોને મળે છે એ લારીઓ પર મળે છે, એની પડીકીઓમાં આપવામાં આવે છે. તો હું એમ કહું છું કે આ તંત્ર જાગે અને આના યુવાનોનું ભવિષ્ય બરબાદ ન કરે એના માટેની વાત લઈને આજે એક આવેદનપત્ર.
જિલ્લામાં કોઈ ચોક્કસ જગ્યાએ?